Rajkot marketing yard એ માત્ર બજાર નથી, તે ખેડૂત અને વેપારી વચ્ચેનો એક જીવંત પુલ છે અને ખેડૂતોને પાકનો સારો ભાવ મળે છે તો ગ્રાહકોને તાજા અને ગુણવત્તાસભર ઉત્પાદનો પણ મળી રહે છે. તો આધુનિક વ્યવસ્થાપન અને ટેકનોલોજી સાથે કૃષિ વેપારને યાર્ડ આગળ ધપાવે છે. ત્યારે ચાલો જાણીએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસથી શિયાળુ પાકની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો સવારથી જ યાર્ડમાં કપાસ, તુવેર, મગફળી, ઘઉંના ઢગલા થયા હતા અને આ સાથે જ યાર્ડમાં કપાસની 1600 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને કપાસનો મણદીઠ ભાવ 1350થી લઈને 1610 મણ સુધી મળ્યો હતો અને આ સાથે જ ટુકડા ઘઉંની 1100 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ટુકડા ઘઉંનો મણદીઠ ભાવ 515થી લઈને 555 રૂપિયા સુધી રહ્યો હતો. તો આ સાથે જ સોયાબીનની પણ જંગી આવક જોવા મળી હતી અને સોયાબીનનો મણદીઠ ભાવ 1005થી લઈને 1117 બોલાયો હતો. તો યાર્ડમાં જાડી મગફળીની અને ઝીણી મગફળીની આવક પૂર બહારમાં જોવા મળી હતી. ચારે બાજુ જ્યાં જુઓ તો યાર્ડમાં મગફળી જ મગફળી દેખાઈ રહી હતી. ત્યારે યાર્ડમાં જાડી મગફળીની 7600 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને જાડી મગફળીનો મણદીઠ ભાવ 1350થી લઈને 1553 રૂપિયા સુધી મળ્યો હતો અને આ સાથે જ યાર્ડમાં ઝીણી મગફળીની 5400 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને ઝીણી મગફળીનો મણદીઠ ભાવ 1330થી લઈને 1535 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ મગ, અડદ, રાજમા, તુવેર સહિતના કઠોળની પણ આવક જોવા મળી હતી. તો મગની આવક સાથે ખેડૂતોને મગનો મણદીઠ ભાવ 900થી લઈને 1800 રૂપિયા મળ્યો હતો અને અડદની આવક સાથે અડદનો મણદીઠ ભાવ 970થી લઈને 1705 રૂપિયા સુધી મળ્યો હતો. તો આ સાથે જ તુવેરની 2300 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને તુવેરનો મણદીઠ ભાવ 950થી લઈને 1666 રૂપિયા બોલ્યો હતો. તો આ સાથે જ એરંડા, સફેદ તલ, કાળા તલ, જાડી મગફળી, ઝીણી મગફળી, સૂરજમુખી જેવા તેલીબિયાની પણ આવક પૂર બહારમાં જોવા મળી હતી. આ સાથે જ યાર્ડમાં વાત કરીએ શાકભાજીની આવકની તો કોબીજ, રીંગણા, મરચા, મૂળા, પરવળ સહિતના શાકભાજીની આવક જોવા મળી હતી. આ સાથે જ કંદમૂળ પણ પૂર બહારમાં આવ્યા હતા અને વેલા પર થતા શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો યાર્ડમાં કોબીજની આવક સાથે કોબીજનો ભાવ 42 રૂપિયાથી લઈને 106 રૂપિયા સુધી બોલાયો હતો. તો પરવળની આવક સાથે પરવળનો મણદીઠ ભાવ 1426 રૂપિયાથી લઈને 1817 રૂપિયા સુધી બોલાયો હતો. તો લીલી હળદરની આવક પૂર બહારમાં રહી હતી અને લીલી હળદરનો મણદીઠ ભાવ 521 રૂપિયાથી લઈને 707 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં લીલા લસણની પણ આવક જોવા મળી હતી. તો સિઝનની સાથે લીલા લસણનો ભાવ 508 રૂપિયાથી લઈને 824 રૂપિયા સુધી બોલાયો હતો. તો આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં વેલા પર થતા શાકભાજી, પાંદડાયુક્ત શાકભાજી, કંદમૂળ, વિવિધ જાતની જણસીઓની પૂર બહારમાં આવક જોવા મળી હતી. આ સાથે જ વાત કરી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડના જણસીના ભાવની તો કપાસ પેટીનો ભાવ 1350થી લઈને 1610 બોલાયો હતો. તો સાથે જ લોકવન ઘઉંનો ભાવ 505થી લઈને 525 બોલાયો હતો. તો બાજરીનો ભાવ 280થી લઈને 365 બોલાયો હતો. સાથે જ પીળા ચણાનો ભાવ 930થી લઈને 1111 બોલાયો હતો. તો સફેદ ચણાનો ભાવ 1050થી લઈને 1925 બોલાયો હતો. સાથે દેશી વાલનો ભાવ 950થી લઈને 1150 બોલાયો હતો. તો વટાણાનો ભાવ 610થી લઈને 1600 બોલાયો હતો. સાથે જ રાજમાનો ભાવ 811થી લઈને 1660 બોલાયો હતો. તો એરંડાનો ભાવ 1100થી લઈને 1256 બોલાયો હતો. સાથે જ સિંગ ફાડાનો ભાવ 1100થી લઈને 1721 બોલાયો હતો. તો વરિયાળીનો ભાવ 1281થી લઈને 1281 બોલાયો હતો. આ સાથે જ વાત કરીએ શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની, તો લીંબુનો ભાવ 228થી લઈને 521 રહ્યો હતો. બટાકાનો ભાવ 105થી લઈને 229 બોલાયો હતો. તો સુરણનો ભાવ 617થી લઈને 846 રહ્યો હતો. રીંગણનો ભાવ 244થી લઈને 716 રહ્યો હતો. તો ગુવારનો ભાવ 856થી લઈને 1907 બોલાયો હતો. તો ટીંડોળાનો ભાવ 536થી લઈને 1094 બોલાયો હતો. તો આ સાથે જ કાકડીનો ભાવ 203થી લઈને 617 બોલાયો હતો. ત્યારે ગલકાનો ભાવ 704થી લઈને 806 બોલાયો હતો અને લીલી ડુંગળીનો ભાવ 277થી લઈને 407 બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.